રાંદેર પોલીસ મથકની હદમાં ભેસાણ હાઈવે પર સોળ વર્ષ અગાઉ રિવોલ્વરની અણીએ ધાડ અને અપહરણના ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા લૂંટારૂને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો હતો. તો સોળ વર્ષમાં આરોપીનો ચહેરો બદલાઈ ગયો છે. રાંદેર પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પડવા મેદાને છે, ત્યારે રાંદેર પોલીસની ટીમે બાતમીના આધારે રાંદેર પોલીસ મથકમાં વર્ષ બે હજાર આઠથી એટલે કે સોળ વર્ષથી અપહરણ અને ધાડના ગુનામાં વોન્ટેડ મૂળ પંજાબ, હાલ કચ્છ ગાંધીધામ ખાતે રહેતા પ્રિતપાલસિંહ ઉર્ફે લાડી જોગિંદરસિંહ માનને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને surat લાવી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર આઠમાં સુરતના ભેસાણ હાઈવે રોડ ઓખેશ્વર પાટિયા ખાતેથી હથિયાર બતાવી ડ્રાઈવર તથા ક્લીનરને રોડ પર વચ્ચે રોકી ટ્રેલર તથા તેમાં ભરેલા લોખંડની પ્લેટે ડ્રાઈવર અને ક્લીનરને કિડનેપ કરી surat હાઈવે પર લઈ જઈ ડ્રાઈવર તથા ક્લીનરને ખેતરમાં ગોંધી રાખી ટ્રક એક હોટલમાં મૂકી રાખી હતી અને આ ડ્રાઈવર તથા ક્લીનરને ખેતરમાંથી નાસી જતા આરોપીઓ પણ નાસી ગયા હતા. આ ગુનામાં છેલ્લા સોળ વર્ષથી નાસતો ફરતો હતો. હાલ તો રાંદેર પોલીસે જીવના જોખમે રીઢા આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.